હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ જલ્પાસ કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું ઇન્સ્ટન્ટ ગોળ કેરીની કટકીની રેસીપી. આ ગોળ કેરીની કટકી ફક્ત દસથી પંદર જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે અને તેને તમે બનાવીને ફ્રીઝ વગર જ દસથી પંદર દિવસ સુધી સ્ટોર કરી શકો છો. પણ જ્યારે તમારે તેને સ્ટોર કરવું હોય તો એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે તેને કાચની બોટલમાં જ ભરવું, જેથી તે એવું ને એવું જ રહે. તો ચલો ખાટી મીઠી એવી ગોળ કેરીની કટકીની રેસીપી બનાવવાનું શરૂ કરીએ. ઇન્સ્ટન્ટ ગોળ કેરીની કટકી બનાવવા માટે મેં વજનમાં બસો પચાસ ગ્રામ જેટલી તોતાપુરી કાચી કેરી લીધી છે. આ કેરીમાં ખટાશ થોડી ઓછી હોય છે. તમે આ સિવાય બીજી કોઈ પણ કેરી ઉપયોગમાં લઈ શકો છો. હવે આ કેરીને એકદમ સરસ રીતે ધોઈ લેવાની છે. તેને કોરી કરી અને તેની ઉપરની છાલ આપણે ઉતારી લઈશું. આજે હું કેરીની કટકી બનાવવા માટે ગોળનો ઉપયોગ કરવાની છું. તમે ગોળની જગ્યા પર ખાંડનો ઉપયોગ પણ કરી શકો છો. કેરીને છોલી લીધા પછી તેમાંથી ગોટલીનો ભાગ આપણે દૂર કરી લેવાનો છે. તો આ રીતે વચ્ચેથી કટ કરી અને તેમાંથી ગોટલી કાઢી લઈશું. ગોટલી કાઢી લીધા બાદ કેરીમાંથી આપણે નાની સાઇઝના ટુકડા કરી લઈશું. તમારે જે સાઇઝના નાના મોટા ટુકડા કરવા હોય તે પ્રમાણે આપણે આ કેરીમાંથી ટુકડા કરી લેવાના છે. અત્યારે મેં કેરીનું માપ બસો પચાસ ગ્રામ જેટલું લીધું છે, તો તેની સામે ગોળનું માપ બસો ગ્રામ જેટલું લઈશું. અને જો તમારી કેરી વધારે ખાટી હોય તો ગોળનું માપ તમે તમારી રીતે વધારે ઓછું લઈ શકો છો. તો હવે તમે જોઈ શકો છો કે આ રીતે આપણે કેરીના ટુકડા કરી લેવાના છે અને કેરીમાંથી જો વચ્ચેનો ભાગ થોડો કડક હોય તો તેને આપણે કાઢી લઈશું. આવી જ રીતે આપણે બીજી કેરીના પણ ટુકડા કરી લેવાના છે. તો હવે તમે જોઈ શકો છો કે કેરીના આપણે બધા જ ટુકડા કરી લીધા છે. હવે કેરીના ટુકડા થઈ ગયા બાદ આપણે ગોળ લઈશું. તો ગોળને આ રીતે આપણે ઝીણો સમારી લેવાનો છે કે પછી વાટી લેવાનો છે. ગોળને આપણે ઝીણો સમારીને ઉપયોગમાં લઈશું તો કેરીની કટકી આપણી ફટાફટ બનીને તૈયાર થઈ જશે. ગોળને ઝીણો સમારીને તૈયાર કરી લીધા બાદ આપણે એક જાડા તળિયાવાળી કઢાઈ લેવાની છે. હવે આ કઢાઈને આપણે ગરમ કરવા મૂકી દઈશું અને ગેસની ફ્લેમ આપણે એકદમ સ્લો જ રાખવાની છે. કઢાઈ એકદમ સરસ રીતે ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં બેથી ત્રણ ચમચી જેટલું તેલ મૂકવાનું છે. શરૂઆતમાં આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખીશું. જો ગેસની ફ્લેમ વધારે ફાસ્ટ હશે તો આપણો વઘાર બળી જશે. તેલ થોડું ગરમ થાય એટલે તેમાં દસથી પંદર દાણા જેટલી મેથી ઉમેરીશું. મેથી ઉમેરવાથી ગોળ કેરીની કટકીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. ત્યારબાદ તેમાં બેથી ત્રણ નંગ જેટલા આખા લાલ મરચાં ઉમેરવાના છે. સાથે સાથે તેમાં ત્રણથી ચાર નંગ જેટલા લવિંગ ઉમેરીશું. લવિંગ ઉમેર્યા બાદ એક ચમચી જેટલી રાઈ ઉમેરવાની છે. રાઈ ઉમેર્યા બાદ રાઈને એકદમ સરસ રીતે ફૂટવા દઈશું.
તો હવે તમે જોઈ શકો છો કે રાઈ એકદમ સરસ રીતે ફૂટી ગઈ છે. તો રાઈ ફૂટે એટલે જે કેરીના ટુકડા કરીને રાખ્યા હતા તે ઉમેરી દેવાના છે. કેરીના ટુકડા ઉમેર્યા બાદ તેને મિક્સ કરી લઈશું. હવે તેમાં એક ચમચી સ્વાદ અનુસાર મીઠું ઉમેરી અને મિક્સ કરી લઈશું, જેથી કરીને કેરીના ટુકડા એકદમ સરસ સોફ્ટ થઈ જાય. હવે તેમાં ફક્ત કલર આવે તેટલી જ અડધી ચમચી જેટલી હળદર ઉમેરી અને મિક્સ કરી અને તેને ઢાંકીને બેથી ત્રણ સેકન્ડ માટે રહેવા દઈશું. ઢાંકીને આપણે ફક્ત એકથી બે સેકન્ડ માટે જ રહેવા દેવાનું છે. હવે બે સેકન્ડ જેટલો સમય થઈ ગયો છે, તો તેને ખોલી અને ચેક કરી લઈશું. કેરીના ટુકડા થોડા સોફ્ટ થાય ત્યાં સુધી જ આપણે ઢાંકીને રહેવા દઈશું. તો હવે તમે જોઈ શકો છો કે કેરીના ટુકડા થોડા સોફ્ટ થઈ ગયા છે. તો હવે તેમાં ગોળ ઉમેરી દઈએ. ગોળ ઉમેર્યા બાદ તેને સતત હલાવતા જઈ અને ગોળ ઓગળે ત્યાં સુધી તેને થવા દઈશું. આ ગોળ કેરીની કટકી એકવાર તમે ચોક્કસ બનાવજો, જે એટલી સરસ બનીને તૈયાર થાય છે કે એકવાર બનાવશો તો વારંવાર બનાવવાનું મન થશે. જો ગોળ તમારો ઝીણો સમારેલો હશે તો ફટાફટ ઓગળી જશે અને જો વાટેલો હશે તો થોડી વાર લાગશે. તો આ રીતે આપણે હલાવતા જઈ અને ગોળને ઓગાળી લેવાનો છે. તો હવે તમે જોઈ શકો છો કે ગોળ એકદમ સરસ રીતે ઓગળી ગયો છે. તો ગેસની ફ્લેમ હવે આપણે એકદમ ફાસ્ટ કરી દેવાની છે. ગોળની જગ્યાએ જો તમારે ખાંડનો ઉપયોગ કરવો હોય તો જેટલા પ્રમાણમાં કેરીનું માપ હોય તેટલું જ તમારે ખાંડનું માપ લેવું અને ખાંડને આપણે સતત હલાવી અને એકદમ ઘટ્ટ થાય ત્યાં સુધી તેને થવા દેવું. ગોળ એકદમ સરસ રીતે ઓગળી ગયો છે, પણ હજુ તેને બેથી ત્રણ મિનિટ માટે થવા દઈશું એટલે એકદમ સરસ ઘટ્ટ થઈ જાય. આ ગોળ કેરીની કટકી તમે રોટલી, પરાઠા, ખીચડી કે પછી દાળ ભાત સાથે પણ ખાઈ શકો છો, જેનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. તો હવે તમે જોઈ શકો છો કે ગોળની ચાસણી એકદમ સરસ ઘટ્ટ થઈ ગઈ છે. ત્યારબાદ તેમાં એકથી બે ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું. લાલ મરચું પાવડર આપણે લાસ્ટમાં જ ઉમેરવાનું છે, તો જ તેનો કલર એકદમ સરસ આવશે. તો તૈયાર છે આપણી ઇન્સ્ટન્ટ ગોળ કેરીની કટકીની રેસીપી. તો આ ગોળ કેરીની કટકી જેમ જેમ ઠંડી થશે તેમ તેમ થોડી વધારે ઘટ્ટ થશે. તો છે ને ખાટી મીઠી એવી ગોળ કેરીની કટકી ઘરે બનાવવાની એકદમ સરળ રીત. તો તમે પણ તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે આજની આ રેસીપી તમને કેવી લાગી. હવે આ ગોળ કેરીની કટકી તૈયાર થઈ ગઈ છે, તો ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને ગોળ કેરીની કટકી એકદમ ઠંડી થાય એટલે તેને કાચની બોટલમાં ભરી લઈશું. જો તમને મારી આજની આ રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને બને તેટલું ફેમિલી અને ફ્રેન્ડ્સના ગ્રુપમાં શેર કરો. તો ફરી મળીશું આવી જ એક અલગ રેસીપીના વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.